નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 6 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ 9 નામનો મોહ છૂટ્યો નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, નીચે આપેલા ઉદાહરણ મુજબ પાલ આવતો હોય તેવા બીજા શબ્દો લખો. ઉદાહરણ જોઈએ, ધનપાલ, રથપાલ, ગોપાલ, રાજ્યપાલ, ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, નાગપાલ, સુખપાલ, નરપાલ જેવા શબ્દો લખી શકાય. મુખ્ય સવાલ 2, એકમના આધારે શબ્દનો અર્થ લખો. ફલાણો તો અમુક, રૂપાળું તો સુંદર, ખાઈ પીને તો લગ્ની લાગવી, કસડાતો તો ખેંચાતો, ટાંટિયા તો પગ, પગરખા તો ખાંસડા, મેળ તો એકરૂપતા. મુખ્ય સવાલ 3, પ્રશ્ન નંબર 2માં આપેલ શબ્દ અને તેના અર્થને આધારે એક એક વાક્ય બનાવો. ફલાણો ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? રૂપાળું, રાધા ખૂબ જ રૂપાળી હતી. ખાઈ પીને પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. ઘસડાતો રથપાલ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. ટાંટિયા રથપાલ નામવાળા ટાંટિયા ઢસડે. પગરખા પગમાં જુઓ તો પગરખાય ન મળે. મેળ નામ અને ગુણ બંનેનો મેળ હોય. મુખ્ય સવાલ 4, કૌંસમાં આપેલા શબ્દોને તેના લાગુ પડતા જૂથમાં વિભાજિત કરો. હિમાલય, રમેશ, નદી, પર્વત, તેલ, ખાંડ, પ્રેમ, ક્રોધ, દોડ, ચાલ જેવા શબ્દો આપેલા છે. વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે હિમાલય અને રમેશ. સમૂહવાચકમાં આવશે નદી અને પર્વત. દ્રવ્યવાચકમાં આવશે તેલ અને ખાંડ. ભાવવાચકમાં આવશે પ્રેમ અને ક્રોધ. ક્રિયાવાચકમાં આવશે દોડ અને ચાલ. મુખ્ય સવાલ 5, કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પેલું, પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. પાપક બોલે છે અને ભગવાન બુદ્ધને કહે છે. 2, ભિક્ષુ નામમાં શું છે? ભગવાન બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે. 3, એ પાપક પાપક સૌ બોલે છે અને પાપકને કહે છે. 4, અરે ભાઈ, નામમાં શું છે? લોકો બોલે છે અને પાપકને કહે છે. 5, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? ભગવાન બુદ્ધ બોલે છે અને પાપકને કહે છે.
મુખ્ય સવાલ 6, આપેલા ઉદાહરણ મુજબ એવા નામ લખો કે જે પુરુષ અને સ્ત્રી બંને રાખી શકે. ઉદાહરણ જોઈએ: કિરણભાઈ, કિરણબહેન, રેવાભાઈ, રેવાબહેન, નેહલભાઈ, નેહલબહેન, પુષ્પાભાઈ, પુષ્પાબેન, રોશનભાઈ, રોશનબહેન જેવા નામો લખી શકાય. મુખ્ય સવાલ 7, નીચે આપેલા શબ્દ સમૂહનો એક શબ્દ લખો. રથ રાખવાવાળા તો રથપાલ, હાથ પરની રોકડ રકમ તો સિલક, ઝટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન તો કોયડો, ધનનું રક્ષણ કરનાર તો ધનપાલ. મુખ્ય સવાલ 8, નીચેના ચિત્રનું વર્ણન લખો. આ ચિત્ર એક શાળાના મેદાનનું છે, જ્યાં બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. ચિત્રમાં પીળા અને વાદળી રંગની એક શાળાની ઇમારત દેખાય છે, જેના પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. મેદાનમાં કેટલાક બાળકો ફૂટબોલ અને ક્રિકેટ રમી રહ્યા છે, જ્યારે કેટલાક બેસીને વાતો કરી રહ્યા છે. એક મોટું વૃક્ષ અને તેના પર લટકતો ઝૂલો પણ દેખાય છે. આ ચિત્ર શાળાના જીવંત અને આનંદમય વાતાવરણને દર્શાવે છે. મુખ્ય સવાલ 9, નીચેના વાક્યમાંથી સંજ્ઞા ઓળખાવો. પહેલું, રવિએ બસ સ્ટેન્ડ પર મારી સાથે મુલાકાત લીધી. રવિ તો વ્યક્તિવાચક સંજ્ઞા, બસ સ્ટેન્ડ જાતિવાચક સંજ્ઞા, મુલાકાત તો ભાવવાચક સંજ્ઞા. 2, હરિ ફરીથી ગુપ્ત નદી જોવા ગયો. હરિ વ્યક્તિવાચક સંજ્ઞા, નદી જાતિવાચક સંજ્ઞા. 3, ઘરમાં દૂધ અને ખાંડ ખૂટી ગયા છે. ઘર જાતિવાચક સંજ્ઞા, દૂધ દ્રવ્યવાચક સંજ્ઞા, ખાંડ દ્રવ્યવાચક સંજ્ઞા. 4, શાળા પછી બાળકો રમતના મેદાનમાં રમવા ગયા. શાળા જાતિવાચક સંજ્ઞા, બાળકો જાતિવાચક સંજ્ઞા, મેદાન જાતિવાચક સંજ્ઞા. 5, શિક્ષકનો પ્રેરણાદાયી સ્વભાવ અમને ગમ્યો. શિક્ષક જાતિવાચક સંજ્ઞા. મુખ્ય સવાલ 10, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, પાપક પોતાના નામથી કેમ ચિંતિત હતો? પાપક પોતે પોતાનું નામ સાંભળે ત્યારે પાપ કર્યા વગર પાપ કર્યાની અનુભૂતિ થાય છે. આથી જ્યારે પણ કોઈ તેનું નામ લે ત્યારે મનમાં મૂંઝાય અને ખીજાય છે, માટે તે પોતાના નામથી ચિંતિત હતો. 2, પાપકે ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કેમ લીધો? સૌ પાપક પાપક કહે છે તે પાપકને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે તે પાપ કરતો હોય તેવો ધ્વનિ તેમાંથી ઉઠે છે. માટે પાપકે તેનું નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કર્યો.
3. પાપક રાજી રાજી થઈ ગયો, કારણ આપો. કારણ કે ભગવાન બુદ્ધે કહ્યું, સારું તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. આ સાંભળી પાપક તો રાજી રાજી થઈને ગયો. 4. પાપકને શા કારણે નામનો મોહ છૂટી ગયો? પાપકને સારા ગુણસભર નામની શોધમાં ફરતા જોયું કે રથપાલ પાસે પગરખાં ન હતા, ધનપાલ ભીખ માંગતો હતો અને જીવક નામનો માણસ મૃત્યુ પામ્યો. આ જોઈને તેને સમજાયું કે નામ પ્રમાણે ગુણ હોતા નથી, આથી તેનો નામનો મોહ છૂટી ગયો. 5. ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને કહ્યું કે ભિક્ષુ નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે, તું મફતનો મૂંઝાય છે. 6. તમને તમારું નામ પસંદ ન હોય તો તમે શું કરો? કેમ? મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોય તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. 7. તમારા ઘરમાં તમને કયા કયા ઉપનામથી બોલાવે છે? મારા ઘરમાં મને પ્રેમથી લાલુ, ભોલુ, કાનો, લાડુ વગેરે ઉપનામથી બોલાવવામાં આવે છે. 8. તમારી શાળામાં એક સરખા નામવાળા વિદ્યાર્થીઓને કેવી રીતે ઓળખશો? હું સરખા નામવાળા વિદ્યાર્થીઓને પૂરા નામ એટલે કે અટક સહિત ઓળખીશ. આ ઉપરાંત તેમને ફાળવેલ રોલ નંબર દ્વારા પણ ઓળખી શકાય. કેટલીકવાર તેમને તેમની શોખીન પ્રવૃત્તિઓ કે શારીરિક લક્ષણો પરથી પણ ઓળખવામાં આવે છે.